હેલો દોસ્તો, તો આપ સર્વેનું સ્વાગત છે મારા એક નવીન વ્લોગમાં. તો મિત્રો, આજે આપણે ઉપરકોટના કિલ્લામાં આવેલું એક સ્થાપત્ય એટલે કે અડીકડી વાવની મુલાકાત લઈશું અને તેના વિશે કંઈક અવનવું જાણશું. ઉપરકોટના કિલ્લામાં આ રીતે સરસ મજાના રસ્તાઓ જોવા મળશે અને આજુબાજુ એકદમ લીલુંછમ કુદરતી વાતાવરણ જોવા મળશે. ચાલતા ચાલતા મને લાગે છે ખૂબ જ તરસ અને એટલામાં જ મારી નજર પડે છે પાણીની પરબ પર અને ત્યાં જઈને મેં પાણી પીધું ત્યારે મને થોડી શાંતિનો અનુભવ થયો. મિત્રો, તમે એક કડી તો સાંભળી હશે કે અડીકડી વાવ ને નવઘણ કૂવો, જે ન જુએ એ જીવતો મુવો. એટલે કે જેને પણ પોતાના જીવનકાળ દરમિયાન આ બે જગ્યાની મુલાકાત લીધી ન હોય તો તેમનું જીવન વ્યર્થ છે. મિત્રો, આ અડીકડી વાવનું સર્જન એક જ પથ્થર કાપીને કરવામાં આવેલું છે. 162 પગથિયાની આ સાંકડી સીડી ધરાવતી આ વાવ 81 મીટર લાંબી, 4.75 મીટર પહોળી અને 41 મીટર ઊંડી છે. આ વાવ એકદમ સામાન્ય છે. જો કે વાવના બાંધકામની વાત કરીએ તો સામાન્ય બાબતો જેવી કે કૂટ, મોબ કે ગવાક્ષો આ વાવમાં નથી. જટિલ ભૂસ્તરીય રચનામાં બંધાયેલી આ વાવ તેના બાંધકામના સમયની પાણીના સ્ત્રોતને શોધવાની કુશળતા વ્યક્ત કરે છે. આ વાવમાં કોઈ ખાસ વિશિષ્ટ સ્થાપત્ય નથી કે નથી કોઈ જાતનું લખાણ. આ વાવ કેટલો સમય જૂની હશે તે કહેવું કદાચ મુશ્કેલ છે, પણ આ વાવ પ્રાચીન વાવમાંની એક વાવ છે એવું જરૂર કહી શકાય. આ વાવમાં જ્યારે આપણે ઉતરતા હોઈએ છીએ ત્યારે ભૂગર્ભમાં ઉતરતા હોય એવું લાગે છે અને જ્યારે વાવ પાસે પહોંચીએ ત્યારે ભૂગર્ભમાં આવી ગયા હોય એવી અનુભૂતિ થાય છે. મિત્રો, મોટા ભાગની વાવો જમીનના વિવિધ પ્રકારના નીચલા પડો અને ખડકોના સ્તરો ખોદીને બનાવવામાં આવે છે અને પથ્થરોના સ્તંભો, તળિયા, સીડીઓ અને દિવાલો જમીન ઉપરના બાંધકામની જેમ જ બનાવવામાં આવે છે. જ્યારે અડીકડી વાવ એક જ પથ્થરમાંથી બનાવવામાં આવી છે, આથી તેના સ્તંભો અને દિવાલ જેવું માળખું મૂળ ખડકની બહાર છે. અહીં વાવના સંદર્ભનું કોઈ માળખાકીય બાંધકામ કરવામાં આવેલું નથી.
મિત્રો, આ અડીકડી વાવના નામ બાબતે બે કથાઓ પ્રચલિત છે, જેમાં એક કથા પ્રમાણે રાજાએ વાવ બનાવવા માટે આદેશ કર્યો હતો, ત્યારે મજૂરો સખત પથ્થરને ખોદતા ખોદતા નીચે તરફ જતા હતા, પણ પાણી મળતું ન હતું. ત્યારે રાજ્યગુરુએ જણાવ્યું કે બે કુંવારી કન્યાઓનું બલિદાન આપવાથી પાણી મળશે. ત્યારે અડી અને કડી નામની બે કુંવારી કન્યાઓની પસંદગી થઈ અને તેમનું બલિદાન આપવામાં આવ્યું. ત્યારે વાવમાં પાણી મળી આવ્યું અને એ બે કન્યાઓની યાદમાં આ વાવનું નામ અડીકડી વાવ રાખવામાં આવ્યું હતું. જ્યારે બીજી કથા પ્રમાણે એવું કહેવાય છે કે જ્યારે આ વાવ બાંધવામાં આવી હતી ત્યારે આ વાવમાંથી કોઈ પાણી ભરતું ન હતું, પણ રાજકુટુંબની બે દાસીઓ અડી અને કડી આ વાવમાંથી પાણી ભરતી હતી. આથી તેનું નામ અડીકડી વાવ રાખવામાં આવ્યું હતું. આજે પણ આ વાવની બાજુમાં આવેલા વૃક્ષ ઉપર અડીકડીની યાદમાં લોકો કપડાં અને બંગડીઓ ટીંગાડે છે અને આ વાવનું બાંધકામ એ 15મી સદીમાં થયું હોય એવું માનવામાં આવે છે. તો મિત્રો, આ હતી અડીકડી વાવ સાથે સંકળાયેલી કેટલીક જાણીતી અને અજાણીતી વાતો. કહેવાય છે કે જુનાગઢ એટલે કે સંતોની ભૂમિ, હિમાલયનો પણ પિતામહ ગરવો ગિરનાર ત્યાં વસે છે. સૌરાષ્ટ્ર વિસ્તારના જૂનાગઢના જ વતની અને લોક ડાયરા માટે સુપ્રસિદ્ધ ભીખુદાન ગઢવી સાહેબ કહે છે કે દુનિયાનો નકશો તમે જોશો તો તેમાં હૃદય સ્થાને ભારત છે અને ભારતનો નકશો જોશો તો તેમાં હૃદય સ્થાને ગુજરાત છે અને ગુજરાતનો નકશો જોશો તો તેમાં હૃદય સ્થાને સૌરાષ્ટ્ર છે અને સૌરાષ્ટ્રનો નકશો જોશો તો તેમાં હૃદય સ્થાને ગિરનાર છે, કે જે સાધુ અને સંતોને સાધના કરવા માટેનું શ્રેષ્ઠ સ્થળ છે. જુનાગઢ નસીબદાર છે કે તેની પાસે ગિરનાર છે. ગિરનારનું પૌરાણિક નામ એટલે કે રૈવતગીરી. કોઈપણ વ્યક્તિ જ્યારે જુનાગઢની મુલાકાતે આવે છે ત્યારે તે ગિરનાર, દામોદર કુંડ, નરસિંહ મહેતાનો ચોરો, દરબારગઢ અને ઉપરકોટનો કિલ્લો અચૂક જોવા જાય છે. મિત્રો, આ જુનાગઢનો વિસ્તાર એ ખડકાળ છે કે જ્યાં નાના મોટા અસંખ્ય ડુંગરો આવેલા છે, જેમાં ઉપરકોટનો કિલ્લો આવા જ એક ડુંગર ઉપર બાંધવામાં આવેલું છે. આ કિલ્લામાં ઉપર તરફ જતાં વિશાળ તોપો મૂકવામાં આવેલી છે. કહેવાય છે કે દુશ્મનો માટે આ તોપો પૂરતી જ હતી. આ તોપ જ્યાં રાખવામાં આવેલી છે ત્યાં બાજુમાં જ બે મોટા સરોવરો આવેલા છે. ચારે બાજુ ડુંગરોથી ઘેરાયેલા ઉપરકોટના કિલ્લાની વચ્ચે ઊંચાઈ પર આવેલા આ બે સરોવરો પણ સુંદર છે.
તો દોસ્તો, આ વિડીયોમાં આટલું જ. ફરીથી મળીએ છીએ એક નવીન બ્લોગ સાથે. તો ત્યાં સુધી વિડીયોને લાઇક કરજો, વિડીયોમાં કોમેન્ટ કરજો અને વિડીયોને વધુમાં વધુ તમારા મિત્રગણ સાથે શેર કરજો. અને અત્યાર સુધી તમે જો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય કાં તો ભૂલી ગયા હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને આવા અવનવા ઇન્ફોર્મેટિવ વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે અને વિડીયો તમે ફ્રીમાં જોઈ શકશો.